જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. મિત્રો, આજે હું તમામ
જય માતાજી મિત્રો, સ્વાગત છે બધા જ મિત્રોની આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં મળશે નવા અને અનોખા વિડીયો. તો ઘણા મિત્રો આપણી ચેનલને વિડીયો જોવે છે પરંતુ સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો, આપણે વાત કરવાની છે લાલા આહિર વિશે. લાલા આહિર આપણે તમે ગુજરાતની અંદર જ ફેમસ છે. તેમને ખજૂરભાઈ વિશે બોલ્યા છે, તે તેલના વિશે જે કંપની હતી તે ખજૂરભાઈના વિશે જે પોલ ખોલ્યો તે લાલા આહિર શું કહી રહ્યા છે અને તેનું બધું જ કામ છે તે શું છે શું નથી તે આપણે વિડીયાની અંદર જાણવાનું છે. પહેલાં તમે આ લાલા આહિર જે ખજૂરભાઈ વિશે શું બોલી રહ્યા છે ને તે તે પહેલાં વિડીયો જોઈ લો, પછી આપણે આગળ વાત કરશું. અને હા મિત્રો, તમે યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો પહેલાં વિડીયો જોઈ લો.
જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. મિત્રો, આજે હું તમામે તમામ અઢારે વર્ણને એક વાત કરવા માંગુ. આ સોશિયલ મીડિયાએ આખા ગુજરાતને સગડોળે સરાવ્યું છે. આ સગડોળની અંદર આખું ગુજરાત ગુમરાહ થાય છે. અને મિત્રો, તમને કહેવા માંગુ છું કેમ કે મિત્રો આ મુદ્દો ખજૂરભાઈ છે જ નહીં, કેમ કે આ મુદ્દો જે છે તેલનો ને ચૂત મારી નાવ. તમને કહેવાનું કે કાન ખોલીને સાંભળી લેજો, આજે કાન ખોલીને સાંભળી લેજો, ભોસડીના ખુલ્લે આમ કહું, મીડિયા બાબતથી કહું. આ મારા બેટા વેપારીઓ અમુક ત્રણ ચાર તેલના વેપારીઓ ખજૂરભાઈને પારવા નીકળી રહ્યા છે. એ અમને અત્યારે ખબર પડી ગઈ. ચૂતના માપમાં રહેજાજો મિત્રો. પેલા ખજૂરભાઈ સેવા કરતા તો સારા લાગતા, કોમેડી કરતા તો એ બધાને સારા લાગતા. ના મિત્રો, તેલના ધંધામાં આવ્યા તો અત્યારે ભોસડી નાવ તમને પેટમાં દુખવા માંડ્યું. ચૂત મારી નાવ. બધોય મુદ્દાની મને ખબર છે, ક્યાં ક્યાં હું થાય ને ક્યાં ક્યાં રંધાય ને બધી ખબર છે મને. કેમ મિત્રો કલાકારો ધંધો ન કરી શકે ને મિત્રો કે આખી જિંદગી ડિસ્કસ કરવાના? મને બધી ખબર છે કે કોણે કોણે શું આમાં રાજ રમત રમીને ચૂત મારી નાવ. તમારા બધાય પડદા હું ફાસ કરી દઈ. હું એક એકને અડી જઈશ, ભોસડી નાવ એક એકને ચૂત મારી નાવ. શહેરો જઈ લો, જોઈ લેજો મારો વેટન ઓજ ચૂત મારી નાવ. તમે પાછળ બેઠા બેઠા વાર કરાવો છો ને, હું તમારો બાપ છું, તમને એકે એકને ઉઘાડા પાડી, યાદ રાખજો તમે. ને મિત્રો, જે સમજદાર છે ને એ તો સમજી ગયા છે કે આપણા ખજૂરભાઈ શું છે. જે મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં રાયડું નાખે છે ને ચૂત મારી નાવ, ભોસડી નાવ, એનો ધંધો જ આ છે, એનો ધંધો જ આ છે. ચૂતનાવ માપમાં રહી જાવ, એમાં તમારી ભલાઈ છે. મને બધોય ખ્યાલ છે. હજી ફરી એક વખત કહી દઉં મિત્રો અઢારેય વરણને કે આ આખે આખો મુદ્દો તેલનો છે, તેલનો. એવા હું ભરવાઉને કહેવાનું, માપમાં રહી જજો, હકલી લઈજો, ખુલ્લે આમ કહો, ચૂતનાવ નો ખુલ્લા પાડી દે ખુલ્લા. જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ.